આ શું કામ આવી છે ભૂંડી લાગવા? એટલે એકાબીજા એકાબીજા કહેવા માંડ્યા કે ઓલી બેન આવી, આ શું કામ આવી છે, આવડું મોટું ઘર, એના ઘરમાં કઈ પહેરવાનું હોય તો આવા ઘેરે હોય. એટલે એક બેને પૂછ્યું કે બેન તમે કેમ કઈ ઘરેણું પહેર્યું નથી? તો બેને કીધું કે ભાઈ સમય છે, સમયની વાત છે, હોય તો પહેરાય, ન હોય તો ન પહેરાય. એટલે ઓલા કે પણ તો ન હોય કે વાત સાચી, પણ હવે અમારી કંકોત્રી હતી, આવ્યા વગર છૂટકો નતો. હેગડા ઠેઠ બાપુ ડાયરો બેઠો હતો અને એમાં બાપુ એક દરબાર આવ્યા ઘોડી લઈને, અને દરબાર આમ ઘોડી લઈને આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો. હમણાં અમે આવ્યા સાહેબ ને બધા અમે આવ્યા, તમે બધા ઊભા થયા ને, એમ દરબાર આવ્યા ને બાપુ આખો ડાયરો ઊભો થયો ને બધાને એમ થયું કે આ કોણ મહેમાન આવ્યું, કોણ મહેમાન આવ્યું. પછી જે ઘરેણા વગરની બેન હતી ને એને ઓલી બીજી બહેનોને કીધું, બહેનો આ તમે જે પહેર્યું ને એ ઘરેણું ભલે તમારી પાસે રહ્યું, પણ આ આવ્યું ને ઘરેણું મારું આવ્યું, એટલે કે આ બધું ઊભા થયા છે. એ મારું ઘર, મારો ઘરવાળાની આબરૂ હારી, મારા મા બાપની આબરૂ હારી. રોડ માથે અમારું ઘર છે, આવતા ને જાતા રાતે અડધી રાતે પાંચ મહેમાનને રોટલા ખવડાવવા પડે, ગમે તારે ગમે એટલા આવે એને ચા પાણી રોટલો કરવો પડે. એમાં ઘરેણું વયું ગયું, પણ આવ્યું ને આ ઘરેણું ઈ મારું આવ્યું. એમ બાપુ જીવનમાં કાંઈક પાંચ જણા ઓળખે એવો કાંઈક ધંધો કરજો, નકરા ઘરેણા પહેરી રખડજો ને કોઈ નહીં કે આ પૈસા વાળા ઉભા વાળા જેવા રખડે ગામમાં કોઈ ઓળખતું નથી. શું પૈસાને કરવા? તમારી અને મારી જે ઇજ્જત છે, જે ખુમારી છે, અરે નામ રહંતા કોટડા નાણા નહીં રહંત. બાપુ વ્યા ગયા પછી તે કેળો આ સુરદાસજી બાપુ આજે આપણી વચ્ચે હોય કે ન હોય, પણ બાપુ એના એની ચેતના જ્યાં હોય ત્યાં બાપુ ખેંચી બેઠા છે ને બધા, એની કયું ભજન કર્યું હશે, એની કઈ સુરતા હશે, એનો કયો આત્મો હશે. મને તો એમ સુરદાસ અને આટલું કરી જાય. આપણે આંખો વાળા જો નો કાંઈ કરીએ કીધું બાપુ અભાઈ નો કહેવાય. એક સુરદાસ હતો ને તે આમ દીવો લઈને રખડતો, કોક ડાયો માણસ હામો મળ્યો કે તું તો સુરદાસ નથી. કે સુરદાસ દેખાય છે કે ના? કે દેખાતો નથી તે દીવો લઈને શું રખડે? એ કે આંખો વાળા મારી નો ફટકાય તેમાં દીવો રાખ્યો. અને વાત એ સાચી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે તો ખાઈડમાં જાય તે ખબર પડે કે ના તો ઊંડી હતી, તો હળવા હળવા મરો ને. તમને મને બાપુ સમય મળ્યો છે, આનંદ કરી લેવાની વાત છે. મોજ મારા જન્મે ને બે અઢી કિલોનો હોય, સાઠ એસી સો વર્ષ જીવે મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, પછી રખ્યા ભેળી કરીને ચોખ્ખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં. સમય જેટલો મળ્યો છે આનંદ કરી લ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ, તુલસી સંગત સાદગી કટે ખોટી અપરાધ. કાંઈ લાવ્યા નથી અને કાંઈ ઠીક છે. હું એવું નથી કહેતો કે આપણે ઘર બાર છોડી દેવું નહીં. જે આપણે જે પરિવાર છે પરિવારમાં આનંદ કરો, મોજ કરો, પૈસાની જરૂર પડે, હું એવું નથી કહેતો, પણ નકરા પૈસા વાળા નકરા ન રહ્યા અને ફડાકો ફૂટી જાય, કરવાનું રહી જાય.
હા, એમ કહેવાનો મારો મિનિંગ કાંઈક ચોવીસ કલાકમાં કાંઈક કરવાની જરૂર છે. અને જે કાંઈક કર્યું હોય છે ને, જે કંઈક આપણી ઓળખાણ, જે પાંચ તત્વનો દેહ છે, એટલે બાપુ આને ગોતવો કેવી રીતે? બધા કે ભજન કરો, ભજન કરો, ભજન કેમ ઊંધા માથે થાવું કેવી રીતે કરવું? કોક તો કયો. ઘણા કે રાતે બે વાગે જાગવું, નામ આસન લગાવવું, નાવાનું, ચોખા ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની. હવે આખો દી નાકા વાળીને આવ્યો હોય, રાતે બે વાગે જાગી શકે? હું તો કહું છું ગમે તારે અને ગમે ઈ પરિસ્થિતિમાં ભજન થાય. નાવ નહીં તો હાલે, દીવો ન કરો તો હાલે, ને ખાધેલું હોય તો હાલે, ને ભૂખ્યા હોય તો હાલે, ને બપોરે હાલે, ને રાતે હાલે, ને કાળી ચૌદશે હાલે. કરવા લાગી જાવ બસ, હરિનું નામ લ્યો બસ, બીજું કાંઈ નહીં. સમય ગમે ઈ હોય એને કોઈ નડતું જ નથી. તમે હું ચોખ્ખો ઘી દેવાના હતા? આપણે કપડા વગર આવ્યા છે, આપણી પાસે શું આશા નહીં નહોતા, શું ચોખ્ખું ઘી તમે એનું દેવાના હતા? કાંઈ એને જરૂર નથી. તમારો ભાવ બસ પ્રેમ, પ્રેમ છે ને, અહીંયા મારા નાથને આવવું પડે, આવવું પડે, આવવું પડે. એટલા જ માટે અમે વાણી કરીને એમાં કીધું ને, શેઠ સગાલ સામે બાપુ દીકરો કાપવો પડે, જલારામને બૈરું આપવું પડે. આપણે અહીંયા કોઈ બાવો બાવો સાધુ આવે તો કાંઈ અખતરો ન કરતા, પણ આ તો આપણે એ બધી વાતો યાદ કરવાની છે ને સાંભળવાની છે. કોઈ બાપુ કોઈ બાપુ આવે ને એમ કે મને બૈરું આપી દે, અખતરો ન કરતા, નકર ડખા થાય છે ઘરે. જલાની ઝૂંપડીએ બાપુ આવ્યો ને અને ભજન પાકે ને તેથી મારા નાથને તમારી ઝૂંપડી આવવું પડે એ વાત પાકી છે. આ ભજન પાકવું જોઈએ. અખિલ બ્રહ્માંડના માલિક જલાની ઝૂંપડી આવ્યા, હરિહરની પંગત થતી બેઠી હતી ને સાધુ સંતોને એમાં બેહી ગયા ભગવાન સાધુના વેશમાં, અને દાળ રોટલો જે કઈ હતું એ પીરસાઈ ગયું. અને કીધું કરો હરિહર. એક બાપુ હરિહર નથી કરતા ને જલા બાપા જઈને કહે છે બાપુ.